નાની દમણના ખારીવાડમાં આવતીકાલથી રાબેતા મુજબ પાણીનો પુરવઠો આપવામાં આવશે સંપ્રદેશ દમણના નાની દમણના ખારીવાડ ખાતે છેલ્લા ત્રણ દિવસથી પાણીનો પુરવઠો ખોરવાયો હતો પરંતુ આજે મળતી માહિતી અનુસાર જાહેર બાંધકામ વિભાગ દ્વારા ત્રણ દિવસના સમારકામ બાદ આવતીકાલે સવારથી રાબેતા મુજબ પાણીનો પુરવઠો આપવામાં આવશે એવી માહિતી જાહેર બાંધકામ વિભાગ દ્વારા આપવામાં આવી રહી છે નાની દમણના ખારીવાડ ખાતે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયો હતો જેને લઈને છેલ્લા ત્રણ દિવસથી પાણીનો પુરવઠો જાહેર બાંધકામ વિભાગ દ્વારા આપવામાં નહીં આવતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો પરંતુ મળતી માહિતી અનુસાર છેલ્લા ત્રણ દિવસના સમારકામ બાદ આજે સમારકામ સંપન્ન થયા બાદ આવતીકાલથી રાબેતા મુજબ સવારથી પાણીનો પુરવઠો જાહેર બાંધકામ વિભાગ દ્વારા આપવામાં આવશે આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે જનતા માટે ખુશખબર એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઇ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએન જી પંપની સુવિધા ઈ ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાલ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ

¡Gracias! ¡Gracias!